મારું પાટું બંધ પડ્યું
જો ચેપ્ટર નંબર 5નું ઉદાહરણ નંબર 1, એનો પાછો પહેલો પ્રશ્ન છે. ગજિયા ચુંબકને તેને લંબાઈને લંબરૂપે, અહીંયા ધ્યાન આપજો, ગજિયા ચુંબકને તેની લંબાઈને લંબરૂપે અને લંબાઈને સમાંતર બે સમાન ભાગ કરવામાં આવે તો શું થાય?
ટોપી પડી જાય.
તો ગજિયા ચુંબકને તેને લંબાઈને લંબરૂપે અને લંબાઈને સમાંતર બે ભાગ કરવામાં આવે તો શું થાય, હવે એના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો જો ગજિયા ચુંબકની જો વાત કરીએ તો આ ગજિયા ચુંબકની વાત, આ ગજિયું ચુંબક છે, બરાબર? આ એનો એન ધ્રુવ, આ એનો એસ ધ્રુવ. લંબાઈને લંબરૂપે જો બે ભાગ કરવામાં આવે આ રીતે, તો સ્વતંત્ર રીતે બંને ચુંબકો તરીકે વર્તે. આ પણ એક ચુંબક બનશે, આ બીજો ટુકડો જે છે એ પણ ચુંબક તરીકે વર્તે. તો ગજિયા ચુંબકને તેના લંબાઈને લંબરૂપે બે સરખા ભાગ કરવામાં આવે તો બંને ટુકડાઓ ચુંબક તરીકે વર્તે. એ રીતે જો સમાંતર ગજિયા ચુંબકને સમાંતર અક્ષને અનુલક્ષીને બે ટુકડા કરવામાં આવે, આ રીતે બે સમાન ભાગ કરવામાં આવે, આ એનો એન ધ્રુવ છે, આ એનો એસ ધ્રુવ છે, તો બંને ટુકડાઓ જે છે એ સ્વતંત્ર રીતે ચુંબક તરીકે વર્તે. આ કયો ધ્રુવ બનશે? એન ધ્રુવ. આ કયો ધ્રુવ બને? એસ ધ્રુવ. આ પણ સ્વતંત્ર રીતે એન ધ્રુવ બને અને આ એસ ધ્રુવ બને. તો ગજિયા ચુંબકને અક્ષને લંબ બે સમાન ટુકડા કરવામાં આવે ત્યારે બંને ટુકડાઓ સ્વતંત્ર રીતે ચુંબક તરીકે વર્તે છે. અક્ષને સમાંતર જો બે ટુકડા કરવામાં આવે તો બંને ટુકડાઓ સ્વતંત્ર રીતે ચુંબક તરીકે વર્તે છે. પરંતુ આ જે જો લંબાઈને અક્ષને લંબ જો બે ટુકડા કરવામાં આવે તો એન ધ્રુવનું ધ્રુવમાન કેટલું છે? તો QM છે. એસ ધ્રુવનું ધ્રુવમાન કેટલું છે? તો QM છે. તો બે ટુકડા કરવાથી એન ધ્રુવનું ધ્રુવમાન કેટલું થશે? QM થશે. એસ ધ્રુવનું ધ્રુવમાન કેટલું થશે? તો માઇનસ QM થશે. અહીંયા QM અને માઇનસ QM. દરેક ટુકડાઓ માટે ધ્રુવમાનના મૂલ્યો કેવા રહેવાના? સરખા રહેવાના. બંને ટુકડાઓ માટે ધ્રુવમાનના મૂલ્યો કેવા રહેશે? સરખા રહેશે. પણ જો અક્ષને સમાંતર બે ટુકડા કરવામાં આવે તો પહેલા ધ્રુવમાન કેટલું હતું? અહીંયા QM હતું. એસ ધ્રુવનું ધ્રુવમાન આપણે લઈ લઈએ માઇનસ QM. જો અક્ષને સમાંતર બે ટુકડા કરવામાં આવે તો આ જે નવા બે ચુંબકો બને છે તેનું ધ્રુવમાન બદલાઈ જશે. આનું થઈ જશે QM by 2, આનું પણ કેટલું થશે? માઇનસ QM by 2, આનું પણ QM by 2 અને માઇનસ QM by 2.
તો એનો મતલબ એ અક્ષને લંબ બે સમાન ટુકડા કરવામાં આવે તો ધ્રુવમાન કેવું રહે છે? અચળ રહે છે. અક્ષને સમાંતર બે જો ટુકડા કરવામાં આવે તો ધ્રુવમાનના મૂલ્યો કેવા થઈ જાય? અડધા અડધા થઈ જાય. તો ધ્રુવમાન અડધું થશે. તો અહીંયા જો ટોટલ લંબાઈ ધારો કે ગજિયા ચુંબકની આપણે 2L જેટલી લઈએ, તો આ જે બે નવા ચુંબકો જે બને છે તેની લંબાઈ કેટલી થઈ જશે? LL થઈ જશે. તો જે નવા બે ચુંબકો બને છે તેની લંબાઈ અહીંયા કેટલી થઈ જશે? અડધી થઈ જશે. જ્યારે અહીંયા બે ચુંબકો જે બને છે, ધારો કે આની લંબાઈ જો 2L હોય તો અહીંયા પણ લંબાઈ કેટલી રહેશે? 2L રહેશે. અહીંયા પણ લંબાઈ કેટલી રહેશે? 2L રહેશે. તો અક્ષને લંબ જો બે ટુકડા કરવામાં આવે તો લંબાઈ અડધી થાય, ધ્રુવમાન અચળ રહે, ધ્રુવમાન બદલાતું નથી, લંબાઈ કેવી થઈ જાય છે? અડધી થાય છે. અક્ષને સમાંતર જો બે ટુકડા કરવામાં આવે તો શું થશે બોલો? ધ્રુવમાન અડધું થશે, લંબાઈ કેવી રહેશે? અચળ રહેશે. હવે જો અહીંયા તમે જો ડાયપોલ મોમેન્ટ શોધો તો ડાયપોલ મોમેન્ટ m બરાબર જો લખું તો આ દરેક ટુકડાનો ડાયપોલ મોમેન્ટ કેટલું થાય? તો QM into L થાય. આને હું m dash વડે દર્શાવું. જ્યારે આની ડાયપોલ મોમેન્ટ કેટલી મળશે? તો m dash બરાબર જો લખીએ તો QM into 2L થાય. તો અહીંયા ડાયપોલ મોમેન્ટ કેટલી થઈ જશે? આના આપણે m વડે દર્શાવીએ, આને m dash વડે દર્શાવીએ. તો ડાયપોલ મોમેન્ટનું મૂલ્ય અહીંયા કેટલું થાય છે? અડધું થાય છે. તો અક્ષને લંબ જો બે ટુકડા કરવામાં આવે તો ડાયપોલ મોમેન્ટનું મૂલ્ય કેટલું થાય? અડધું થાય. તો m dash નું મૂલ્ય કેટલું થાય? M by 2 થાય. અહીંયા જો તમે ડાયપોલ મોમેન્ટ શોધો તો ગજિયા ચુંબકની ડાયપોલ મોમેન્ટ m બરાબર તમે શું લખશો? QM into 2L. જ્યારે અહીંયા ડાયપોલ મોમેન્ટ આપણે m dash શોધીએ દરેક ટુકડાની તો કેટલી મળશે? તો QM by 2 અને લંબાઈ કેટલી? 2L. એટલે અહીંયા QM into L. એટલે કે અહીંયા પણ ડાયપોલ મોમેન્ટ કેટલી થાય? અડધી થાય. તો ગજિયા ચુંબકને અક્ષને લંબ બે ટુકડા કરવામાં આવે તો ડાયપોલ મોમેન્ટ અડધી થાય. ગજિયા ચુંબકના અક્ષને સમાંતર બે ટુકડા કરવામાં આવે તો ડાયપોલ મોમેન્ટ અડધી થાય. ગજિયા ચુંબકના અક્ષને લંબ જો બે ટુકડા કરવામાં આવે તો ધ્રુવમાન બદલાતું નથી. ગજિયા ચુંબકના અક્ષને સમાંતર બે જો ટુકડા કરવામાં આવે તો ધ્રુવમાન કેટલું થાય? અડધું થાય છે. તો કઈ ભૌતિક રાશિ અચળ રહે છે અને કઈ ભૌતિક રાશિનું મૂલ્ય અડધું થાય છે તો એ તમને ખબર હોવી જોઈએ. તો આવું તમને કંઈક જોવા મળે. તો ધ્રુવમાન ક્યારે બદલાય અને ડાયપોલ મોમેન્ટ ક્યારે બદલાય એ તમને ખબર હોવી જોઈએ. અક્ષને સમાંતર ટુકડા કરો કે અક્ષને લંબ ટુકડા કરો, હંમેશા માટે ધ્રુવમાનનું મૂલ્ય કેવું રહેવાનું? અડધું થાય. જો બે ટુકડા કરીએ તો ધ્રુવમાન sorry dipole moment m by 2 થાય. n ટુકડા કરવામાં આવે તો ડાયપોલ મોમેન્ટ કેટલી થશે? M by n થાય. અક્ષને સમાંતર જો બે ટુકડા કરીએ તો dipole moment m by 2 થાય. અક્ષને સમાંતર જો n ટુકડા કરવામાં આવે તો ડાયપોલ મોમેન્ટ કેટલા? M by n થશે. અક્ષને લંબ જો n ટુકડા કરવામાં આવે તો ધ્રુવમાનનું મૂલ્ય એનું એ જ રહે. અક્ષને સમાંતર જો n ટુકડા કરવામાં આવે તો ધ્રુવમાનનું મૂલ્ય કેટલું થશે? QM by n થાય. n માં ભાગનું થાય. કેટલામાં ભાગનું થાય? n માં ભાગનું થાય. તો આટલું તમારે યાદ રાખવાનું છે. તો લખી દો, ચલો આટલું.
હજુ અહીંયા ધ્યાન આપો. ઉદાહરણ 1 નો બી, નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં રહેલી ચુંબકીય સોય ટોર્ક અનુભવે છે, પરંતુ પરિણામી બળ અનુભવતી નથી. જ્યારે ઘડિયાળ ચુંબકમાં મૂકેલી સોય અથવા તો લોખંડની ખીલી મૂકેલી, લોખંડની ખીલી અહીંયા લખીએ, ચુંબકમાં મૂકેલી લોખંડની ખીલી એ ટોર્ક ઉપરાંત આકર્ષણ બળ અનુભવે છે. તો જો નિયમિત ચુંબકીય ક્ષેત્રની અંદર આપણે ચુંબકીય સોય મૂકીએ, ધારો કે આ નિયમિત ચુંબકીય ક્ષેત્ર છે, અહીંયા ધ્યાન આપજો. નિયમિત ચુંબકીય ક્ષેત્ર એટલે સમાન ચુંબકીય ક્ષેત્ર. આ ચુંબકીય ક્ષેત્રની અંદર આપણે આ રીતે ચુંબકીય સોય મૂકી દઈએ. આ ચુંબકીય સોયનો એન ધ્રુવ લઈએ, આ ચુંબકીય સોયનો એસ ધ્રુવ લઈએ. ચુંબકીય સોયના એન ધ્રુવ પર લાગતું ચુંબકીય બળ કેટલું? તો આનું ધ્રુવમાન કેટલું? તો QM. ચુંબકીય ક્ષેત્ર કેટલું? તો B. આ એન ધ્રુવ પર લાગતું બળ Fn કહેવાય. એસ ધ્રુવ પર લાગતું ચુંબકીય બળ Fs બરાબર શું લખીશું? Minus QM into B. ચલો, બંનેના મૂલ્યો કેવા? સમાન, દિશાઓ પરસ્પર વિરુદ્ધ. તો આનું જો પરિણામી બળ જો લઈએ, તો ચુંબકીય સોય પર લાગતું જો પરિણામી બળ લઈએ તો એન ધ્રુવ અને એસ ધ્રુવ પર લાગતા બળોનો સરવાળો કરો, તો અહીંયા F બરાબર શું લખીશું? Fn વત્તા Fs is equal to 0. આ બંનેનો સરવાળો કેટલો થઈ જાય? 0 થઈ જાય કે નહીં? તો ચુંબકીય સોયને જો સમાન ચુંબકીય ક્ષેત્રમાં મૂકીએ તો એન ધ્રુવ અને એસ ધ્રુવ પર લાગતા બળોના મૂલ્યો કેવા હશે? સમાન. એટલે પરિણામી બળ કેટલું થઈ જાય? શૂન્ય થઈ જાય. પરંતુ આ બંને બળો માટેની બળ રેખાઓ કેવી છે? જુદી જુદી છે, એક રેખસ્થ નથી. માટે આ બળ રેખાઓ શું રચે બોલો? બળ યુગ્મ રચે. આ બંને બળો બળ યુગ્મ રચે, માટે આ ચુંબકીય સોય પર શું લાગે? ટોર્ક લાગે. અને આ ટોર્કના લીધે ચુંબકીય સોય શું કરશે? આ રીતે ચાક ગતિ કરે. જ્યારે ચુંબકીય ક્ષેત્રને સમાંતર ગોઠવાઈ જાય ત્યારે તેના પર લાગતું પરિણામી ટોર્ક કેટલું થઈ જાય? શૂન્ય થાય. જ્યાં સુધી ક્ષેત્રને સમાંતર ગોઠવાયેલી ન હોય ત્યાં સુધી ટોર્ક લાગે અને આ ટોર્કના લીધે આ ચુંબકીય સોય શું કરે? માત્ર ચાક ગતિ કરે. ચાક ગતિ કરી જ્યારે ક્ષેત્રને સમાંતર ગોઠવાય ત્યારે તેના પર લાગતું ટોર્ક કેટલું થઈ જશે? શૂન્ય થઈ જશે. આમ સમાન ચુંબકીય ક્ષેત્રની અંદર જો ચુંબકીય સોય મૂકેલી હોય તો એ ચુંબકીય સોય એ શું અનુભવે છે? ટોર્ક અનુભવે છે, પરંતુ પરિણામી બળ અનુભવતી નથી. તો એનું કારણ કઈ બોલો? એન ધ્રુવ અને એસ ધ્રુવ પર લાગતા બળોના મૂલ્યો કેવા હોય? સમાન હોય. અને આ સમાન હોવાના લીધે પરિણામી બળ કેટલું થાય છે? શૂન્ય થાય છે. પરંતુ આ બંને બળોના લીધે શું રચાય? બળયુગ્મ રચાય, જેના લીધે સોય પર ટોર્ક લાગે. એ ટોર્કના લીધે કઈ ગતિ જોવા મળે? ચાક ગતિ જોવા મળે. અને એ ચાક ગતિ પણ ક્યાં સુધી જોવા મળે? જ્યાં સુધી ક્ષેત્રને સમાંતર ન ગોઠવાય ત્યાં સુધી તમને ચાક ગતિ જોવા મળશે. અને જેવું ક્ષેત્રને સમાંતર ગોઠવાઈ જશે એટલે ચાક ગતિ કેટલી થઈ જશે બોલો? શૂન્ય થઈ તો અહીંયા torque does not equal to 0. તો ટોર્ક અનુભવે પણ બળ અનુભવતી નથી. હવે આગળ વચ્ચે તો ગજિયા ચુંબકમાં મૂકેલી ગજિયા ચુંબકના ચુંબકીય ક્ષેત્રમાં, ગજિયા ચુંબકની વાત કરીએ, આ N ધ્રુવ છે, આ S ધ્રુવ છે. ગજિયા ચુંબકના ચુંબકીય ક્ષેત્રની જો વાત કરીએ તો N ધ્રુવમાંથી ક્ષેત્રરેખા બહાર નીકળે, S ધ્રુવમાં દાખલ થાય અને S થી N, અંદરના વિસ્તારમાં S થી N, બહારના વિસ્તારમાં N થી S. અહીંયા શું થશે? N થી S અને S થી N. આ રીતે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ. તો ગજિયા ચુંબક વડે મળતું જે ચુંબકીય ક્ષેત્ર જે છે એ ચુંબકીય ક્ષેત્ર કેવું છે? તો અસમાન ચુંબકીય ક્ષેત્ર છે. આવા અસમાન ચુંબકીય ક્ષેત્રની અંદર આપણે આવો લોખંડનો એક બ્લોક મૂકી દઈએ અથવા તો ખીલી મૂકી દઈએ. ધારો કે આ લોખંડની ખીલી છે, આ રીતે મૂકી દઈએ. તો જ્યારે લોખંડની ખીલીને ચુંબકીય ક્ષેત્રમાં મૂકો ત્યારે એમાં ડાયપોલ મોમેન્ટ પ્રેરિત થાય. શું પ્રેરિત થાય? ડાયપોલ મોમેન્ટ પ્રેરિત થાય. અને આ ડાયપોલ મોમેન્ટ એ ક્ષેત્રમાં એવી રીતે ગોઠવાય કે N ધ્રુવની સામે કયો ધ્રુવ આવી જશે? S ધ્રુવ. અને S ધ્રુવની એની વિરુદ્ધ દિશામાં કયો આવશે? N ધ્રુવ. આ જે લોખંડની ખીલી એ તે સમય પૂરતી ચુંબક તરીકે વર્તે. કેમ? કારણ કે અસમાન ચુંબકીય ક્ષેત્રમાં રહેલી લોખંડની ખીલી પર ટોર્કે લાગે અને અસમાન ચુંબકીય ક્ષેત્ર હોવાથી તેના પર શું લાગે? બળે લાગે. એમાં જે ડાયપોલ મોમેન્ટ પ્રેરિત જે થવાની એ એવી રીતે પ્રેરિત થશે કે N ધ્રુવની સામે શું આવી જશે? S ધ્રુવ. અને એની વિરુદ્ધ દિશામાં કયો આવે? N ધ્રુવ. આ N અને S વચ્ચે લાગતું જે આકર્ષણ બળ જે છે એનું મૂલ્ય વધારે હોવાના લીધે આ ખીલી કઈ દિશામાં ગતિ કરવા લાગે? N ધ્રુવ તરફ ગતિ કરવા લાગે. એટલે લોખંડની ખીલી એ N ધ્રુવ તરફ શું થાય છે? આકર્ષાય છે. N અને S વચ્ચે લાગતું જે આકર્ષણ બળનું મૂલ્ય કેવું હોય? વધારે. તો હવે આ લોખંડની ખીલીની અંદર S ધ્રુવ પર પણ બળ લાગે, N ધ્રુવ પર પણ બળ લાગે, એટલે ટોર્કે લાગે અને બળે લાગે. તો બંને અનુભવે છે, ટોર્કે અનુભવે છે, તદુપરાંત બળ પણ અનુભવે છે. કેમ? કારણ કે અસમાન ચુંબકીય ક્ષેત્ર છે એટલે. તો અસમાન ચુંબકીય ક્ષેત્ર માટે F does not equal to 0 અને જો ક્ષેત્રને સમાંતર ન ગોઠવાયેલી હોય તો ટોર્ક પણ does not equal to 0. તો આટલું તમારે યાદ રાખવાનું. ચલો ખ્યાલ આવી ગયો તો લખી દેજો. હવે જો અહીંયા ધ્યાન આપો, અહીંયા ધ્યાન આપજો, દરેક ચુંબકીય સંરચનામાં, હવે આપણે પહેલા ઉદાહરણો સી જોઈ લઈએ. શું દરેક ચુંબકીય સંરચનામાં ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ હોવા જોઈએ? તો તમારો જવાબ શું આવશે? હા કે ના? તો ખોટી વાત, ના.
કેમ ના? તો આટલું યાદ રાખો, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ માટે ચુંબકીય ડાયપોલ મોમેન્ટ શૂન્ય ના હોવી જોઈએ. ચુંબકીય ડાયપોલ મોમેન્ટ પ્રેરિત થયેલી હોય તો જ તમે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ નક્કી કરી શકો. જે તંત્રમાં ચુંબકીય ડાયપોલ મોમેન્ટ જ ના હોય તેના માટે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ હોય નહીં. ધારો કે આપણે અનંત લંબાઈનો તાર લઈએ તો અનંત લંબાઈના તારમાં આઈ જેટલો પ્રવાહ જ્યારે પસાર કરવામાં આવે તો આનાથી આર અંતરે મળતું ચુંબકીય ક્ષેત્ર તમને ખબર છે કે આર અંતરે મળતું ચુંબકીય ક્ષેત્ર બી બરાબર શું લખીએ છીએ બોલો? Mu 0 I upon 2 pi R.
2 pi r.
આમાં એન ધ્રુવ કે એસ ધ્રુવ અનંત લંબાઈના તારમાં તમને જોવા મળે નહીં, છતાં આ ચુંબક તરીકે વર્તે છે. તેનાથી આર અંતરે મળતું ચુંબકીય ક્ષેત્ર કેટલું? Mu 0 I upon 2 pi R જેટલું હોય છે. તો આવો અનંત લંબાઈનો તાર હોય તો એમાં ચુંબકીય ડાયપોલ મોમેન્ટ હોતી જ નથી, છતાં પણ એમાં ચુંબકીય ક્ષેત્ર મળે. આમાં ઉત્તર ધ્રુવ કે દક્ષિણ ધ્રુવ જોવા મળે નહીં. એવું ને એવું એક તંત્ર છે ટોરોઇડ. તો ટોરોઇડની અંદર જો તમે વિદ્યુત પ્રવાહ પસાર કરો તો તેની ચુંબકીય ડાયપોલ મોમેન્ટ જે છે એ ચુંબકીય ડાયપોલ મોમેન્ટ એમ બરાબર શું થઈ જાય? 0 થઈ જાય. છતાં પણ ટોરોઇડના અક્ષ પર મળતું ચુંબકીય ક્ષેત્ર કેટલું? તો ટોરોઇડના અક્ષ પર મળતું ચુંબકીય ક્ષેત્ર બી બરાબર મ્યુ 0 NI. ટોરોઇડના અક્ષ પર મળતું ચુંબકીય ક્ષેત્ર કેટલું? તો બી બરાબર મ્યુ 0 NI.
Mu 0 N
એની ચુંબકીય ડાયપોલ મોમેન્ટ શૂન્ય છે. આમાં તમે એન ધ્રુવ કે એસ ધ્રુવ નક્કી જ ના કરી શકો. તો આમાં એન ધ્રુવ કે એસ ધ્રુવ નક્કી થતા નથી, છતાં પણ આ તંત્ર ચુંબક તરીકે વર્તે છે, જેનું ચુંબકીય ક્ષેત્ર કેટલું છે? તો મ્યુ 0 NI છે. અનંત લંબાઈના તારમાંથી જો આઈ જેટલો પ્રવાહ પસાર કરવામાં આવે તો એમાં ડાયપોલ મોમેન્ટ પ્રેરિત થતી નથી. આમાં એમ બરાબર 0, છતાં પણ આર અંતરે ચુંબકીય ક્ષેત્ર કેટલું મળે? તો બી બરાબર mu 0 I upon 2 pi R મળે છે. માટે આપણે કહીશું કે દરેક ચુંબકીય સંરચના, તો આ બંને ચુંબકીય સંરચનાઓ જ છે, તો એમાં ઉત્તર અને દક્ષિણ ધ્રુવ હોવા જોઈએ? તો ના, બધામાં એવું હોય નહીં. એક અનંત લંબાઈનો તાર હોય કે બીજું જો ટોરોઇડ હોય તો ટોરોઇડના અક્ષ ઉપર મળતા ચુંબકીય ક્ષેત્ર માટે એન ધ્રુવ કે એસ ધ્રુવ હોતા નથી. હા, સોલેનોઇડમાં હોય. સોલેનોઇડમાં જો તમે વિદ્યુત પ્રવાહ પસાર કરો, જો વિષમ ગતિમાં પ્રવાહ પસાર થતો હોય તો આ એન ધ્રુવ બને, એનો સામેનો ધ્રુવ એસ બને. તો આમાં ચુંબકીય ડાયપોલ મોમેન્ટ પ્રેરિત થાય છે. શું પ્રેરિત થાય છે? ચુંબકીય ડાયપોલ મોમેન્ટ. માટે એમાં એન અને એસ ધ્રુવ છે. સોલેનોઇડની ચુંબકીય ડાયપોલ મોમેન્ટ એમ બરાબર આપણે શું લખીએ છીએ? NIA.
I A.
તો આમ સોલેનોઇડની અંદર ડાયપોલ મોમેન્ટ પ્રેરિત થાય છે, માટે આમાં એન ધ્રુવ અને એસ ધ્રુવ છે. પણ જ્યારે ટોરોઇડની અંદર ચુંબકીય ડાયપોલ મોમેન્ટનું મૂલ્ય શૂન્ય છે, માટે અહીંયા એન ધ્રુવ કે એસ ધ્રુવ જોવા મળતા નથી.
નથી.
અનંત લંબાઈના તારમાં પણ એવું જ હોય, ત્યાં ડાયપોલ મોમેન્ટ પ્રેરિત થતી નથી, છતાં પણ ચુંબકીય ક્ષેત્ર મળે છે. માટે આનો જવાબ તમે શું લખશો બોલો?
ના.
બોલો તો ના. કેમ? તો કે તેમાં કે એવા બે તંત્રો છે કે જેમાં ચુંબકીય ડાયપોલ મોમેન્ટ પ્રેરિત થતી નથી, છતાં પણ ચુંબકીય ક્ષેત્ર ધરાવે છે.
કારણ કે નથી. ધરાવે છે.
ચલો, આવડશે લખતા? તો જાતે લખી દો એટલું. ચલો, તો ઉદાહરણ 1 નો ડી જુઓ. બે સરખા દેખાતા લોખંડના ટુકડાઓ એ અને બી, તમને બે સરખા દેખાતા લોખંડના ટુકડાઓ આપી દેવામાં આવે, જેમાંથી એક ચોક્કસપણે ચુંબકિત કરેલો છે. આમાંથી કોઈ એક ચુંબક છે એ આપણને ખબર નથી કે કયો ટુકડો ચુંબક તરીકે વર્તે છે. આ ટુકડો એ અને આ ટુકડો બી, આ બેમાંથી કયો ટુકડો ચુંબક છે એ આપણને ખબર નથી. તો ચુંબકિત કરેલું હોવાનું જ્ઞાત છે. બેમાંથી એક તો ચુંબક છે, પણ કયો છે આપણને ખબર નથી, જે આપણે જાણતા નથી કે કયો છે. તો બંને ચુંબકિત કરેલા છે કે નહીં તે કેવી રીતે નક્કી કરશો? ધારો કે આ બંને ચુંબક તરીકે વર્તે છે કે નહીં એ તમે કેવી રીતે નક્કી કરશો? પહેલો પ્રશ્ન આ છે. એક ચુંબકિત કરેલો છે તો તે કયો છે તે નક્કી કરો. બેમાંથી ધારો કે એક ચુંબકિત કરેલો છે અને એક ચુંબકિત નથી, તો પછી કયો ટુકડો ચુંબકિત કરેલો છે એ તમે કેવી રીતે નક્કી કરશો? તો પહેલા પ્રશ્નનો આપણે જવાબ આપી દઈએ. બંને ટુકડાઓ ચુંબક તરીકે વર્તે છે કે નહીં તો તમે કેવી રીતે નક્કી કરી શકો? તો આ લોખંડનો ટુકડો, ધારો કે આ તમે લોખંડનો ટુકડો એ લીધો, કોઈ એકનો એક ધ્રુવ નક્કી કરી દો. આ ટુકડો બી છે, એને એક ધ્રુવ નજીક લાવો. પહેલા ધ્રુવ માટે આકર્ષણ બળ અનુભવે, બીજા ધ્રુવને તમે નજીક લઈ જાઓ, બીજા ધ્રુવ માટે અપાકર્ષણ બળ અનુભવે. એનો મતલબ એ થયો કે આમાં બંને ધ્રુવો હાજર છે. એવું ને એવું તમે આ ધ્રુવ માટે પણ વિચારો તો આકર્ષણ બળ અનુભવે અને આ ધ્રુવ માટે શું અનુભવે? અપાકર્ષણ બળ અનુભવે. તો એનો મતલબ એ થયો કે ટુકડો એ અને ટુકડો બી એ કેવી રીતે વર્તે છે? ચુંબક તરીકે વર્તે છે. તો પહેલો પ્રશ્ન અહીંયા સોલ્વ થાય છે કે બંને ટુકડાઓ ચુંબક તરીકે છે એવું તમે કેવી રીતે નક્કી કરી શકો? તો ધ્રુવને તમે નજીક લાવો એટલે ખ્યાલ આવી જાય. એક વખત આકર્ષણ બળ અનુભવે, બીજી વખત અપાકર્ષણ બળ અનુભવે, તો એનો મતલબ એ થયો આપેલા બંને ટુકડાઓ એ ચુંબક તરીકે વર્તે છે. ચલો, પહેલા પ્રશ્ન જવાબ આવડે કે ના આવડે? હવે બેમાંથી કયો ટુકડો ચુંબક છે અને કયો ટુકડો ચુંબક નથી, તો એના માટે તમારે શું કરવાનું? એક અહીંયા તમે ટુકડા એને રાખો, બંને ધ્રુવોને અહીંયા પહેલા ટુકડા માટે પણ આકર્ષણ બળ અનુભવે અને બીજા ટુકડા માટે પણ આકર્ષણ બળ અનુભવે. તો એનો મતલબ એ થયો કે બે ટુકડાઓ પૈકી એક ટુકડો ચુંબક તરીકે વર્તે છે અને બીજો ટુકડો ચુંબક તરીકે વર્તતો નથી. પરંતુ આમાંથી કયો ટુકડો ચુંબક તરીકે વર્તે છે અને કયો ટુકડો ચુંબક તરીકે વર્તતો નથી એ નક્કી કરવા માટે આટલું યાદ રાખો. ધારો કે આ પહેલો આ ટુકડો એ છે અને આ ટુકડો બી છે. ધારો કે આ ટુકડો જો ચુંબક તરીકે વર્તે તો એની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ આ રીતે સંકળાયેલી હોય. આ એનો એન ધ્રુવ, આ એનો એસ ધ્રુવ. તો એની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ આ રીતે સંકળાયેલી હશે.
હવે આ ટુકડા B ને તમારે શું કરવાનું? અહીંથી આ છેડાથી કરી અને આ છેડા સુધી લઈ જાઓ. ટુકડા B નો કોઈ એક ધ્રુવને તમે છેડા S થી તે N સુધી તમે લઈ જાઓ. ધારો કે આને આ છેડા S આગળ પ્રબળ આકર્ષણ બળ અનુભવે. જેમ જેમ કેન્દ્ર તરફ જઈએ તેમ તેમ આકર્ષણ બળ ઘટતું જાય. પછી N પાસે આવે ત્યારે ફરી પાછું પ્રબળ આકર્ષણ બળ અનુભવે. એનો મતલબ એ છે કે અહીંયા આકર્ષણ બળ અનુભવતો નથી, જ્યારે અહીંયા બંને ધ્રુવો આગળ આકર્ષણ બળ અનુભવે. કેમ? કારણ કે અહીંયા ક્ષેત્રરેખાઓ કેવી હોય? છૂટી છવાઈ હોય. આકર્ષણ બળની તીવ્રતા કેવી હોય? અહીંયા ઓછી હોય. અહીંયા આકર્ષણ બળની તીવ્રતા કેવી હોય? વધારે હોય. તમે બી ટુકડાને એસ પાસે લઈ જાઓ ત્યારે આકર્ષણ બળનું મૂલ્ય વધારે હોય. કેન્દ્ર આગળ લાવો ત્યારે આકર્ષણ બળનું મૂલ્ય ઘટી જાય. ફરી પાછો એન ધ્રુવ આગળ લઈ જાઓ ત્યારે આકર્ષણ બળનું મૂલ્ય વધી જાય. એનો મતલબ એ થયો કે ટુકડો એ ચુંબક તરીકે વર્તતો હોવો જોઈએ અને ટુકડો બી એ ચુંબક તરીકે વર્તતો હોવો જોઈએ નહીં. જો ટુકડો બી ચુંબક તરીકે વર્તતો હોત તો શું થાય? એસ આગળ જેટલું આકર્ષણ બળ લાગે એટલું જ વચ્ચે લાગે, એટલું જ એન ધ્રુવ પાસે લાગે, કારણ કે આ તો લોખંડનો ટુકડો છે, આ તો ચુંબક છે. તો અહીંયા જેટલું આકર્ષણ બળ લગાડે એટલું જ અહીંયા આકર્ષણ બળ લગાડે, એટલું જ અહીંયા આકર્ષણ બળ લગાડે. પણ જો એવું ન થતું હોય અને ટુકડા બીને તમે એસ પાસે લાવો તો આકર્ષણ બળનું મૂલ્ય વધી જાય, વચ્ચે લાવો ત્યારે આકર્ષણ બળનું મૂલ્ય ઘટી જાય. ફરી પાછું તમે એન ધ્રુવ પાસે લઈ જાઓ તો આકર્ષણ બળનું મૂલ્ય વધી જાય. અહીંયા પણ આકર્ષણ બળ લાગે છે, અહીંયા પણ આકર્ષણ બળ લાગે છે, અહીંયા આકર્ષણ બળનું મૂલ્ય ઓછું છે. તો એનો મતલબ એ થયો કે ટુકડા એના ચુંબકીય ક્ષેત્રની અંદર ટુકડો બી મુસાફરી કરે છે. એટલે ટુકડો એ ચુંબક તરીકે વર્તતો હોવો જોઈએ, જ્યારે ટુકડો બી એ ચુંબક તરીકે વર્તતો નથી. ખ્યાલ આવી ગયો? તો ફરી એકવાર બોલી દઉં છું. જો બંને ટુકડાઓ ચુંબક તરીકે જો વર્તતા હોય તો આ એન ધ્રુવ છે, એની બાજુમાં આપણે બીજા ધ્રુવ લઈ જઈએ. એન ધ્રુવની સામે એક ધ્રુવને લઈ જવાથી આકર્ષણ બળ અનુભવે, બીજા ધ્રુવ માટે અપાકર્ષણ બળ અનુભવે. તો એનો મતલબ એ થયો કે બંને ટુકડાઓ ચુંબક તરીકે વર્તે છે. જો અપાકર્ષણ અને આકર્ષણ બંને જો જોવા મળતા હોય તો ક્યારે જોવા મળે? બે ચુંબકો હોય તો જ આકર્ષણ બળ અને અપાકર્ષણ બળ જોવા મળે. પણ ધારો કે એક ચુંબક તરીકે વર્તતો હોય અને બીજો ચુંબક તરીકે ન વર્તતો હોય તો પહેલા ધ્રુવને નજીક લઈ જઈએ, પહેલા છેડા નજીક લઈ જઈએ તોય આકર્ષણ બળ અનુભવે, બીજા છેડાને નજીક લઈ જઈએ તો પણ આકર્ષણ બળ અનુભવે. આવું જો બંને કેસમાં થતું હોય તો એનો મતલબ એ થયો કે એક ટુકડો ચુંબક તરીકે વર્તે છે, બીજો ટુકડો ચુંબક તરીકે વર્તતો નથી. પણ હવે આ બેમાંથી કયો ચુંબક છે એ આપણે હજુ નક્કી કરી શક્યા નથી. તો તમારે શું કરવાનું? એક ટુકડાને સ્થિર રાખવાનો અને બીજા ટુકડાને એના અક્ષ ઉપર એસ ધ્રુવથી એન ધ્રુવ તરફ મુસાફરી કરાવો. જો ધ્રુવ છેડાઓ આગળ આકર્ષણ બળની તીવ્રતા વધારે હોય અને સેન્ટરમાં જો આકર્ષણ બળની તીવ્રતા ઓછી થઈ જતી હોય તો એનો મતલબ એ થયો કે સ્થિર પડેલો જે પદાર્થ જે છે ચુંબક તરીકે વર્તે છે અને ગતિ કરતો પદાર્થ એ ચુંબક તરીકે વર્તતો નથી. ચલો, ખ્યાલ આવી ગયો? એ રીતે તમે નક્કી કરી શકો. તો બે ટુકડા પૈકી કયો ટુકડો ચુંબક તરીકે છે એ તમે એ રીતે નક્કી કરી શકો. તો જાતે તમે લખી શકશો? તો એટલું લખી દો. ચલો.